નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજકોટમાં પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ અરવિંદ કેજરીવાલ ભ્રષ્ટાચારી નેતા ગણાવ્યા હતા. રાજકોટમાં અરવિંદ કેજરીવાલ મુદ્દે પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ નિવેદન આપ્યું હતું. પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ જણાવ્યું હતું કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે કેજરીવાલને ગુજરાતની યાદ આવે છે. ગુજરાતની પ્રજા મૂર્ખ નથી. અરવિંદ કેજરીવાલ ભ્રષ્ટાચારી નેતા છે. એમની સરકાર દિલ્હીમાં શું કરે છે તે સૌ કોઈ જાણે છે. એમના મંત્રીઓ જેલમાં છે. ન્યાયતંત્રએ પણ જામીન આપવાની ના પાડી છે.
સો ટકા આ ગુજરાત સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીનું ગુજરાત છે. આ ગુજરાત નરેન્દ્રભાઈ મોદીનું ગુજરાત છે. તો એમને ખબર પડવી જોઈએ કે ગુજરાતીઓ કોઈ વાતમાં આવે નહીં અને જ્યારે ચૂંટણી આવે ત્યારે સ્ટન્ટ કરવા માટે ગુજરાતની ભોળી પ્રજાને ભોળવા માટેની પ્રયત્નો કરવા માટે આવી રહ્યા છે, પરંતુ ગુજરાતની પ્રજા ખૂબ શાણી છે. હું ગુજરાતની પ્રજાને વંદન કરીશ કે આવા લોકો તો અનેક લોકો આવ્યા ને ગયા, બધાને એનું સ્થાન બતાવી દેશે. અને જે લોકો ચૂંટણી ટાઈમે લાલ ટપકાવવા માટે આવે છે એમને પણ મારી વિનંતી છે કે આ ગુજરાત એ નરેન્દ્ર મોદીનું ગુજરાત છે ને અહીંયા આવી કોઈ વાતમાં ગુજરાતની જનતા ક્યારેય આવશે નહીં. એટલે એમને ગુજરાત માટેનો પ્રેમ નથી, પરંતુ ચૂંટણી પ્રેમી કેજરીવાલ હોય એવું લાગે છે. ચૂંટણી આવે ત્યારે બધી જ જગ્યાએ અલગ અલગ સ્કીમો લઈને જાય છે, પરંતુ દિલ્હીની અંદર કે પ્રકારનો વહીવટ કર્યો, કેટલા ગોટાળા કર્યા, એમની અડધી કેબિનેટ તો અત્યારે જેલમાં છે ભ્રષ્ટાચારના કારણે. તો આ કેજરીવાલ ભ્રષ્ટાચારી છે, દંભી છે અને કહેવાનું કંઈ કરવાનું કંઈ, આ પ્રકારની અન્ના હજારાને હજારને પહેલાં એમણે જેને કહેવાય કે વિશ્વાસઘાત કર્યો અને એમાંથી ઉદ્ભવેલો નેતા છે. એટલા માટે હું સ્પષ્ટ કહીશ કે કેજરીવાલ એ ગુજરાતની જનતા, દેશની જનતા અને હવે તો દિલ્હીની જનતા પણ ઓળખી ગઈ છે.
રાજકોટથી Dhaval Gondaliya, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.